ચાલીસ ને એકતાલીસ કુંજવા થયા, એટલે કાલે સાઠ થયા હતા. લગભગ પચાસ ટકા જીરું ઈમણામાં રહી ગયું. આ હુકારાને લીધે જો પૂરતું પાણી ન ચડે અને હુકારો આવી ગયો અને આ કાંઈ કામનો રહે નહીં છોડવો. જો કે આપણે હલર હુંરો નાખીએ એટલે આ બધી ઉડી ગઈ જાય, બરાબર. અને અહીં જો વરિયાળી આપણી એકદમ આવી ગઈ છે, એટલે અહીંથી કાર્ય અટકી ગયું. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાની સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે આપણે જીરું લેવાનું કાલ ચાલુ કર્યું હતું ને આજ બીજો દિવસ છે, બરાબર. તો કાલ આપણે જો આ કુંજા રહ્યા એ સાઠ કુંજા બનાવ્યા હતા અને આજ આપણે સવારમાં છ વાગ્યે ચાલુ કરી નાખ્યું હતું જીરું લેવાનું. અને આજ લગભગ અડધા ઉપર પડું લેવી જાય છે અને હજી જીરું લેવાનું ચાલુ છે. જો અલ્પા અહીંયા ટોટલ દસક જણા છે, તો આપણે જીરું લેવાનું કન્ટિન્યુ ચાલુ છે. અને એનકાથી આપણે અડધું પડું પહેલાં એનકા લઈ લીધું છે અને હવે ઓલપા બધા વહી ગયા જીરું લેવા. તો હવે આપણે ઉપડી જીરું લેવાના. આ જો બધા કાલના કુંજવા કરેલા પીડા છે જોવા. તો પહેલાં તો આપણે હજી એક દોઢ વાગ્યા લગન જીરું લઈ અને પછી કુંજવા કરવાનું થાય છે, કારણ કે પછી જીરું ખરવા માંડે, બરાબર. તો હવે ઘડીક આપણે લઈ જીરું, તો બ્લોગ તમે જોતા રહીજો.
A few moments later.
તો બે વાગી ગયા છે, બરાબર. અને આપણે જીરું લેવાનું બંધ કરી નાખ્યું અને બધા કુંજવાય કરી નાખ્યા છે. તો આજે આપણે કોલ ચાલીસ ને એકતાલીસ કુંજવા થયા, એટલે કાલે સાઠ થયા હતા, એટલે આજે એકસો ને એક કુંજવા પૂરા થયા, બરાબર. અને જો આ રિયા ઇનકાના કુંજવા તમને બતાવી દઉં, આવા કુંજવા થયા એમ. આ બધે જો આપણે આજ આનકા બધે જીરું લીધું, થોડુંક હુકારાની અસર હતી એના માટે આપણે એટલું બધું જીરાનું ઘાટું નહીં, પણ હવે થઈ જાય છે. જો એકો ને એક થઈ ગયા અને હજી કા હજી આપણે લેવાનું બાકી છે, અડધા અડધા જેવું બાકી છે, એટલે એટલું ટોટલ આપણે હજી પચાસ કુંજવા ઉપર તો થઈ જાય છે, એટલે દોઢસો કુંજવાની આજુબાજુ આપણે આ ખેતર અંદર થાય છે. આમાં ડૂસા બોલી જાય, પણ આપણે જીરુમાં છે જ હુકારાની અસર હતી એટલે પૂરતા પાણી ન પી ગયા, એટલે એટલું બધું જીરું નથી ઉતાર્યું. મેં તમને આની સાઈડમાં જઈને કહેતું જોવા ફેન્સિંગના ઓઇલ પરવી મેં તમને કાલના બ્લોગમાં બતાવી દીધું હતું, એટલે એ જીરું સારું હતું. અને આપણે હવે જેટલા ખેતર અંદર આપણે જીરું ઉપાડશું ને ડેઇલી વ્લોગ આમાં જ હું અપલોડ કરવાનો, એટલે તમે ચેનલમાં નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને ખબર પડતી કે કેટલું જીરું ઉતર્યું, બરાબર. આપણે જે જીરું હલકું હતું એને જ પહેલાં લેવાનું ચાલુ કર્યું, કારણ કે જીરું બળી ગયું હતું, એટલે વધારે સૂકી જાય એટલે જીરાની વરિયાળી ખરવાની સંભાવના ખૂબ વધારે. અને આપણે બપોર લગન જ જીરું લઈ, બરાબર. અને જો આ રહ્યા આજના કુંજવા છે આ બધા જોવા એનકાના. અને થોડાક આપણે જોવા અહીંયા ઉપર તમને આ દેખાતા હશે અહીંયા, હા એ એ કુંજવા આજના છે, બરાબર. એટલે આજે તો મજૂર એટલે દાડીએ ના આવતા, આપણે બધા ઘર ઘરના આવે છે અમારે ભજીને ભજીને છોકરા ને બોકરા બધા બરાબર મગનલાલ ને ઈ. એટલે દસ જણાનો મેળ થઈ જાય એટલે ઉપડી જાય રોજનું. પણ પછી આપણે દાડીએ નાખવાનું ચાલુ કરી દઈશું. એટલે આજનું તો અહીંયા પૂરું થઈ ગયું છે. અને જો આ પ્રમાણે એનું જીરું છે જો. આ જો કુંજવા છે. એટલે હાવ આપણે હુકારો આવ્યો તો હાવ ગયું નહીં જીરું, એટલે રહી ગયું છે. જો પાણી ન પાયું તો, બાકી હુકારો ન આવ્યો હોત તો ડૂસા નીકળી જાત, જીરું એમ થાત. આ જો અહીંયાથી આપણે આ કુંજવા દેખાય ને, જો આ જ વીસ કુંજવા છે આનકાના, ઉપરના વીસ કુંજવા લીધા આજ, અને આ પાછળ રહ્યું એ કાલ લીધેલું હતું, બરાબર. એ મેં તમને કાલના વ્લોગમાં બતાવ્યું હતું. આ જો ઓલી એક, બે અને આ ત્રણ લાઈનું એ કાલની છે. બાકી આની પાસે જો તમને બે લાઈનો દેખાતી છે અહીંયા પણ, આ આજની અને બે આનકાની, એટલે આજ કુલ એકતાલીસ કુંજવા લેવાના છે, બરાબર. બાકી જો આમાં આ જી જીરું તમને દેખાય ને, જો આ રહ્યું પીળું આ જીરું, આ બધું આપણે જો આમાં લગભગ પચાસ ટકા જીરું ઈમણામાં રહી ગયું. આ હુકારાને લીધે જો પૂરતું પાણી ન ચડે અને હુકારો આવી ગયો એના લીધે જો આમાં વરિયાળી જ નથી આવી ગઈ. જો આ જો આમાં વરિયાળી જ ન આવી, એટલે આ ઈમણામાં કાંઈ કામ વગરનું જીરું સમજ્યા, કાંઈ કામ ન લાગે આ રહ્યું નહીં જીરું. એટલે આ પ્રમાણેનું છે. બાકી પચાસ ટકા જીરું થઈ ગયું અને પચાસ ટકા ઈમણામાં રહી ગયું, એટલે અડધું જીરું થયું સમજ્યા. વિચારો ના ખેતર અંદર આપણે, એટલે આપણું જેટલા ખેતર વાયા જીરાના એમાંનું આ રહ્યું એ હલકા મલકું ખેતર આ, અને હજી એક આના બીજું છે પણ એ એટલું બધું નથી ઓલું, એમાં સારું જીરું છે. તો પહેલાં જ આપણે આમાં મુહૂર્ત કર્યું છે લેવાનું, બરાબર. હજી આનકા બધે છે જીરું લેવાનું. તો આ થોડું ખડવાળું છે, એમાં વધારે પ્રમાણમાં હુકારો એટલે એમાં એટલું બધું જીરું થયું નથી. બાકી ખર્ચાના દવા પાણીના દાળિયાના નીકળી જાય છે આમાંથી જ આપણે બધા ખેતરના, એટલે એવી કાંઈ લપ છે નહીં. અને જો જ્યાં જીરું છે ને અહીંયા કેવું પાક્યું હું તમને બતાવી દઉં. તો જો આ પ્રમાણે આનકા જીરું છે ને આમાં હુકારો ના આવ્યો, બરાબર. તો આમાં જો વરિયાળી તમે જો આમાં વરિયાળી, તો આમાં જો આ પ્રમાણેની વરિયાળી છે. એટલે આમાં તો હુકારો આવ્યો તો બીજા આગળ તો એ આપણે આમાં પૂરતું પાણી નથી દીધું, ખાલી નીંદા પછીને એક પાણી આપ્યું હતું, તેમ છતાં પણ આમાં જો જીરું હે થઈ ગયું છે જ્યાં છે અહીંયા. બાકી આ ખારવાળી જમીન છે એટલે જો જો આ રહ્યું જીરું. તો આ પ્રમાણેનું જીરું છે. આ ઇનકા ઉપર લેવી ગયું, લગભગ હવે એક દિવસનું રહ્યું છે તો આ ખેતર આપણું કમ્પ્લીટ થઈ જશે.
ઘડીક પછી.
આપણે હવે હું બીજા ખેતરમાં આવી ગયો જેમાં કાર્યની અસર હતી, પણ મારું કાર્ય અટકી ગયું છે, હું તમને બતાવું બરાબર. તો જો અહીંયા પણ કાર્યની અસર હતી, જો એટલામાં હે, પણ અહીંથી છે ને કાર્ય અટકી ગયું છે, જો ઉપર નથી ગયું. આપણે હમણાં છેલ્લે આમાં મેં વ્લોગ બનાવ્યો તો આપણે કાર્યની દવા મારી દીધી, ઉપર ઉપર ત્રણ રાઉન્ડ માર્યા હતા, પણ આ જેમાં કાર્ય આવ્યું એમાં જો વરિયાળીને બારી નાખી હાવ. અને આ કાંઈ કામનો રે નહીં છોડવો, જો કે આપણે હલર હુંરો નાખીએ એટલે આ બધી ઉડી ગઈ જાય બરાબર. અને અહીં જો વરિયાળી આપણી એકદમ આવી ગઈ છે, એટલે અહીંથી કાર્ય અટકી ગયું. આ બે ત્રણ જગ્યાએ જો અહીંયા પણ છે અને એક અહીંયા પણ એવી ત્રણ જગ્યાએ કાર્યની અસર હતી, પણ હવે ભગવાને આપણા ઉપર હાથ રાખ્યો અને કાર્ય અટકી ગયું, નકર કેટલાયને તો ખેતર સાફ કરી નાખ્યા છે. એટલે હજી આ જીરાને જો વાર લાગશે થોડીક હજી ઉપાડવામાં, કારણ કે આ હજી લીલું છે, બાકી કાર્ય અહીંયા આવી રીતે જો ખાડા પડી ગયા છે, પણ કાંઈ વાંધો નહીં, જે થયું એ બરાબર. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી અને કાલે જીરું ઉપાડવાનું એનો વ્લોગ કાલે આવી જાય છે. આજ થોડોક વ્લોગમાં જીરાના સીન નથી લેવાના, કારણ કે મારે બીજા ખેતરની અંદર નાકાવાળો જવાનું હતું, બાજરું વાવ્યું એમાં. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દીધું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય શ્રી રામ.